નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ VLOG INDIA KNOWLEDGEના એક નવા વિડીયોમાં. તો મિત્રો, ગુજરાતમાં અત્યારે કાયમી શિક્ષકોની ખૂબ જ મોટી ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, જેના અંતર્ગત ધોરણ અગિયાર અને બારની ભરતી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને એમને નિમણૂક પત્ર આપવાની પ્રક્રિયા જે છે તારીખ ત્રણથી આઠની વચ્ચે રાખવામાં આવેલ છે. અને મિત્રો, ધોરણ એકથી પાંચની અંદર જે છે એ બીજો તબક્કો જાહેર કરી દેવામાં આવ્યો છે અને ધોરણ છ થી આઠ માટે જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ રાખવા આવવાનું હજુ બાકી છે. અને ધોરણ નવ અને દસની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બે અને શાળા પસંદગી ક્યારે આપવામાં આવશે તેના વિશેની વાત આજે આપણા આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, VLOG INDIA KNOWLEDGE YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી જે છે સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવશે અને ભવિષ્યમાં આવી તમામ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ VLOG INDIA KNOWLEDGEને અત્યારે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી લ્યો અને મિત્રો, માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ કરજો. તો જોઈએ આપણે આગળ. આ જોઈ શકો છો તમે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મિત્રો તમે જોઈ શકો છો મળતી માહિતી મુજબ કે કદાચ માધ્યમિક શાળાઓની યાદી જે કે જે અગાઉ મંગાવેલી હતી તેની ખરાઈ કામગીરી ચાલુ હતી, જે ખરાઈ કદાચ પૂર્ણ થઈ ગઈ હશે. આવનાર બે ચાર દિવસોમાં માધ્યમિક શાળાઓની યાદી આવી શકે એવી સંભાવના બતાવી રહી છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ આઠ જુલાઈ અથવા એક એ પહેલા માધ્યમિક શાળાઓની યાદી વિથ પીએમએલ ટુ સાથે સાથે શાળા પસંદગીની પ્રક્રિયા ચાલુ થઈ શકે એવી સંભાવના વર્તાઈ રહી છે. હાયર સેકન્ડરી સરકારી ગ્રાન્ટેડ નિમણૂક પત્ર અને ભલામણ પત્ર અન્વયે કેમ્પની સમાંતરે જે માધ્યમિક પ્રોસેસ ચાલુ રહેશે એવી માહિતી મળી છે. મિત્રો, બધું બરાબર ચાલે તો પંદર જુલાઈ સુધીમાં માધ્યમિક શાળા પસંદગી અને પ્રોવિઝનલ શાળા ફાળવણી કદાચ પૂર્ણ થઈ શકે. છેલ્લે તો એટલું જ કહીશ કહીશ કે કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર યથાવત આ જ રીતે શિક્ષણ સહાયકની પ્રોસેસ પૂર્ણ થઈ જાય તો જુલાઈના એન્ડમાં નવ બાર ના બધા જ શાળાઓમાં હાજર રહેશે. ખાસ કરીને આ માહિતી ઓફિશિયલી નથી, પરંતુ મળતી માહિતી અધિકીન મૂકેલી છે. એટલે કે આપણે જે ટેલિગ્રામ ચેનલ પર તેજસ મજેસ્ટિયા મજેસ્ટિયા છે એ જે એમને આ માહિતી મળતી માહિતી મુજબ એમને આ માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, તેમની ટેલિગ્રામ ચેનલ તેજસ મજેઠિયાને તમે ફોલો કરી દેજો અને એમની જે ટ્વિટર એકાઉન્ટ છે, ટ્વિટર ચેનલ છે, એને પણ તમે મિત્રો ફોલો કરજો, એટલે આવી માહિતી તમને ત્યાંથી પણ મળતી રહેશે. જય હિન્દ, જય ભારત મિત્રો.